ઉપસ્થિતિમાં અભિવાદન કાર્યક્રમ થયો. નાગરિકતા મળતા શરણાર્થીઓએ સરકારનો આભાર માન્યો. અલગ અલગ જિલ્લાઓમાંથી નાગરિકતા મળી છે તેવા શરણાર્થીઓ હાજર રહ્યા હતા. મહત્વનું છે કે સીએનો લાભ ગુજરાતના અમદાવાદ, રાજકોટ, મોરબી અને મહેસાણામાં અનેક શરણાર્થીઓ રહે છે જેમને મળ્યો હતો.
ગુજરાતમાં પણ આપણે ત્યાં આવી હિન્દુ વિસ્થાપિત સંખ્યા મોટા પ્રમાણમાં છે, જે મુખ્યત્વે અમદાવાદ, રાજકોટ, મોરબી, મહેસાણા, રાધનપુર વિસ્તારમાં આવેલ છે. દરેક સમાજના લોકો છે અને અહીં મોટા જૂથમાં રહે છે. એના સિવાય કુલ મિલાકે ઓગણીસ જિલ્લાઓમાં આપણા પરિવારો નાની સંખ્યામાં પણ રહી રહ્યા છે અને રોજગાર પ્રાપ્ત કરી રહ્યા છે. એમાં અત્યારે જે આ પ્રાથમિક સર્વે આવે છે એ ધ્યાનમાં કે લગભગ સાહીઠ ટકાથી પણ વધારે પરિવારને એકત્રીસ બાર બે હજાર ચૌદ જે આપણી લાસ્ટ ડેટ છે એના અંતર્ગત જે આવેલા છે એના પહેલાં એ બધાને નાગરિકતા મળી જવાની છે અને એની ઓનલાઈન પ્રક્રિયાઓ પણ ચાલુ થઈ ગઈ છે. આપણો પણ પ્રયાસ એવો છે કે ખૂબ ગુજરાત તરફથી એ પ્રકારની યોજના બને અને એનું અમલીકરણ પણ ચાલુ થઈ ગયું છે કે સહજતાથી બધાને, કેમ કે અભણ પણ બહુ મોટી સંખ્યા છે, તો એને સહજતાથી નાગરિકતા મળી રહે.
તો આ હતા અત્યાર સુધીના તમામ ખાસ સમાચાર. વધુ સમાચાર વિસ્તારથી જોવા માટે આપ જોતા રહો ZEE ચોવીસ કલાક. નમસ્કાર.